રામ રામ, જય દ્વારકાધીશ. હવે રાણાનો ઘોડો ઉપડી ગયો હવે. હવે ઘોડો ક્યાં જઈને ઉભો રહી કઈ નક્કી જ નથી હો ભાઈ. હવે ઘોડો આપવા માટે મેં મોજા પહેર્યા હતા મિત્રો, અને થોડુંક મારે એવું થયું એટલે મારે મોજા કાઢવા પડ્યા, કારણ કે મોબાઈલમાં ટચ હાલતું નહોતું, એટલે મેં મોજા કાઢી નાખ્યા છે મિત્રો. થોડી થોડી ટાઈટ તો લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, હાલો હવે આપણે કઈ પામવા માટે મિત્રો ટાઈટ નહીં, થોડું બધું સહન કરવું પડશે, એટલે કાંઈ વાંધો નહીં મિત્રો. ચાલો મિત્રો, હું ગયો તો દૂધ લેવા, દૂધ લઈને હવે ઘરે પાછો જાઉં છું, કારણ કે આજ થોડી ઉતાવળ હતી. ઘરે આજ પાયાનું મુહૂર્ત છે મિત્રો. ચાલો મિત્રો, હું ઘરે પહોંચી ગયો છું અને મહેમાન પણ આવી ગયા છે. ચાલો મિત્રો, હું ફાઇનલી ઘરે પહોંચી ગયો છું અને મહેમાન પણ આવી ગયા છે. ચાલો મિત્રો, હું આવી ગયો છું આપણી જગ્યા પર, જ્યાં આપણે પાયાનું મુહૂર્ત કરવાનું છે. ત્યાં હું ફાઇનલી પહોંચી ગયો છું. જો મિત્રો, હું તમને કંઈક બતાવું. આપણે બેલા લઈ લીધા છે મિત્રો. ચાલો મિત્રો, આપણા સતીશભાઈ આજ ફાઇનલી આવી ગયા છે, એટલે એ આપણું કરી નાખવાના, એ તો ફાઇનલ જ છે. જો મિત્રો, આપણા સતીશભાઈ છે. સતીશભાઈ આને બતાવી ગયો તો આપણે શું કરવાનું છે. આ શું છે બી? આમ આમ એટલે
આ મેજર ટેપ છે અને આ દોરી.
હા, આ તો આપણે શું કરશું આને?
આપણે આજે પાયા છાપશું,
હા, આ શું કામ આવશે? લીટા કરવા.
લીટા કરવા.
ઊભો લીટો થાય, આમ ઊભો લીટો સીધો.
સીધો.
પ્લોટિંગનું માપ ચાલુ છે તબેલાનું.
અરે મૂકી દીધું હવે. ચાલો મિત્રો, માપ ચાલુ થઈ ગયું છે. તમારે બોર ખાવા હોય તો આવી જાજો. પાકવા આવ્યા થોડા થોડા. આપણો દેવરાજ દેખો.
શુભ શરૂઆત થઈ ગઈ છે મિત્રો, એટલે જોઈ લેજો તમે.
ફટાફટ કરજે હો ભાઈ. હાલો મિત્રો, અમે જઈએ છીએ ઘરે. થોડીક હાકેડ વાળું હતું એટલે આ ભાઈ ગાડી નતા હાકી શકતા.
ભોગી લે.
જો આમાં કાંઈ જ આવી થાય છે ભાઈ. અને મને બેહાડ્યો છે એક કોઈ, અને એક હાથમાં આવું કંઈક મને આપ્યું છે ત્યાંથી.
લઈ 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 ફોન દે ફોન. તો જોવો ટ્રિપલ સવારીમાં આ ભાઈ કેમ બેઠો ને ઓલો કેમ બેઠો જો.
જોવો યાર, અટાણે ભાઈ કાપવું છે મારે બધી પાસે.
એમાં
એટલે હું ને ભાવેશભાઈ હવે જઈએ છીએ વાડીએ મિત્રો. વાડીએ જઈને કામ બહુ છે, એટલે ખાવાનું થોડું થોડું ખાધું છે, એટલે બહુ ખાધું પણ નથી. એટલે હવે વાડીએ જઈ બપોર પછી કઈક નાસ્તો બાસ્તો કરશું મિત્રો. ચાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ વાડીએ. આ વાડી આપણા ભાવેશભાઈની છે, એટલે ભાવેશભાઈ નાકુ વારવા જાય છે. હું ઊભો છું અહીંયા. ભાવેશભાઈ કે તમે ત્યાં ઊભા રહ્યો, હું નાકું વારતા આવું, નકર તમારા કપડા ખરાબ થઈ જાય. અરે મારા કલેજા, કપડા હું જિંદગી ખરાબ થઈ જાય. ભાઈબંધ માટે યાર મરવું પડે તો તૈયારી હોવી જોઈએ. ચાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ગામમાં, અને ગામમાં આજે આપણે કંઈક સારું મુહૂર્ત કર્યું છે, એટલા માટે આપણે કંઈક ગાયોને પણ દાન કરવું પડે. એટલા માટે અમે બહારથી લીલું એટલે ચારો મગાવેલો હતો. એટલે હું ને આપણા ભાવેશભાઈ બે જઈ છીએ ગામમાં, અને ગામમાં જઈને થોડુંક દાન કરતા આવીએ, એટલે માતાજી થોડાક સુખી રાખે. થોડુંક દાન કરી લઈએ હવે. હાલો, આપણે દાન થઈ ગયું છે ભાવેશભાઈ. આ એક પૂરો રાખી દેવો ને અહીંયા. હા, રાખી દો ને ભાઈ.
નાખી દે ને ભાઈ, એટલે નાખી દે. એક માં ઉતાર દે.
હા, એ વાહ નાખતા આવશું અવેડા પાસે.
હવે હવે પાસે આમ નાખ્યા.
વાહ નાખતા આવશું, વાહ રેડી.
હા, હવે તો મૂકી દે બરોબર.
મિત્રો, આપણા માફિયા ભાઈ છે, તમારે કઈ પણ હોપારી બોપારી દેવાની હોય તો આને કહી દેજો, એટલે તમારું બધું કામ કરી દે છે. માફિયા ભાઈ વાડોદરના ડોન કહેવાય. આપણે ઉઠી ગયા છીએ અને ડોક્ટર આવી રહ્યો છે. આપણી રાણી બીમાર પડી ગઈ છે એટલે. જો મિત્રો, ડોક્ટર સાહેબ આવી ગયા છે, જોઈ લ્યો તમે, ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ છે. ચાલો મિત્રો, ડોક્ટર સાહેબ જઈ રહ્યા છે, એની ટ્રીટમેન્ટ પૂરી થઈ ગઈ છે. અને આપણા ભાઈ જો ઉઠીને આવી ગયા છે. હવે કંઈક મોબાઈલમાં ગધડીનો કરે છે, પણ કંઈ ખબર પડવા દેતો નથી. એ એમ કે ચકલા થોડા બાદ બને. કાંઈ વાંધો નહીં ભાઈ, સમય આવવા દે. ચાલો મિત્રો, અમે જાય છીએ ભેંસ ભરવા.
ચાલો મિત્રો, આપણી ભેં ભરાઈ ગઈ છે, જોઈ લ્યો. હવે આપણે નથી જવાના, હજી એક ભેં અહીંથી ભરવાની છે. હવે આપણા ભાઈ અને શ્યામભાઈ જાહે, એટલે આપણે હવે આપણી ડેરીએ કામ કરવાનું છે.